અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ખેડૂતો રવિ પાકનું વાવેતર કરી રહ્યા છે, જેમાં ખાસ કરીને ઘઉં, ચણા, સોયાબીન સહિતના પાકનું વાવેતર કરવામાં આવે છે. પરંતુ ખેડૂતો માટે એક સાંતા તેર તૂટે જેવો ઘાટ ઘડાઈ રહ્યો છે, કારણ કે ખેડૂતો સંઘના કર્મચારી પાસે રવિ પાક વાવેતરને લઈને ડીએપી ખાતરની માંગણીઓ કરી રહ્યા છે, પરંતુ ડીએપી ખાતર સહકારી ખરીદ વેચાણ
જો મોટું થશે તો છેલ્લે પાણી પણ ઘટે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય એમ છે. તો તાત્કાલિક ધોરણે ખાતરની કાંઈક સરકારશ્રી વ્યવસ્થા કરાવી એવી અમારી લાગણી અને માગણી છે. અને જો આ તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરવામાં નહીં આવે તો અમે ખેડૂતોને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આંદોલન કરવાની ફરજ પડશે. કારણ કે સરકાર એક બાજુ સબસિડી આપવાની વાતો કરે છે, તો ક્યાંક ને ક્યાંક આમાં સ્પષ્ટ એવું સાબિત થાય કે સરકારને શું ખેડૂતોને સબસિડી નહીં આપવી હોય, ધીરે ધીરે શું ખાતર બંધ કરવું હોય છે. આ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવી છે, પણ બધું ગાય આધારિત શક્ય નથી તાત્કાલિક ધોરણે, એટલે તમારે ખાતર તો આપવું જ પડશે. અને તાત્કાલિક ધોરણે સરકાર ખાતરની કાંઈ વ્યવસ્થા કરાવે એવી અમે માંગ કરીએ છીએ.
અમારે ઘણું દેશી નાખવું પણ પૈસા હોવા જોઈએ ને. અને ભાજપવાળા એમ કહે છે કે ખાતર બધે મળવાનું છે, ખેડૂતને કોઈને તકલીફ નથી, અમને ફોન કરજો, આ કરજો. ક્યાં ફોન કરવો? આકાશમાં કરવો? તમે બધા મહારાષ્ટ્રમાં ચૂંટણીમાં લડો છો, અહીંયા ખાતર જોઈએ છે, ત્યાં લોન માફ કરો, કાંઈ Gujarat માં લોન માફ નથી કરતા, ખાતર મળતું નથી, તો અમારે કરવાનું શું? અમારે વોટિંગ કોને કરવાનું છે એ તમે કહો.
ખેડૂતો રવિ પાક વાવેતર માટે મોટાભાગના ખેતરો ખાલી પડ્યા હોય અને વાવણી કરવાના સમયમાં જ ડીએપી ખાતરની અછત અમરેલી જિલ્લાભરમાં જોવા મળી રહી છે. ત્યારે ખેડૂતોને સારો વરસાદ પાણી હોવા છતાં રવિ પાકનું ઘઉં, ચણા કે સોયાબીનનું વાવેતર કેમ કરવું તે યક્ષ પ્રશ્ન સતાવી રહ્યો છે. જ્યારે સહકારી ભવનોના ખરીદ વેચાણ સંઘ કે મંડળીઓમાં ડીએપી ખાતર વગર ખેડૂતો લાંબી લાઈનો લગાવી રહ્યા છે, પરંતુ ખાતર વગર ખેડૂતો બે બાકડા બની ગયા છે. ત્યારે અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી રાઘવજીને પત્ર પાઠવી ખેડૂતોને ડીએપી ખાતરની અછત નિવારવા વિનંતી કરતો પત્ર પાઠવીને સોશિયલ મીડિયા મારફતે અપીલ કરી હતી.
ખાતરની ખૂબ જ તંગી તો નહીં કહું, પણ ખાતર મળતું જ નથી. ગતિશીલ Gujarat, વિકસિત Gujarat, બધી જ પ્રકારના સ્લોગન વાળું Gujarat, મા પીરસનારી મોસાને જમણવાર.
જ્યાં હું બેઠો છું ત્યાંથી લઈને દિલ્હી સુધી ભાજપની સરકાર છેલ્લા 10 વર્ષની અંદર Gujarat નો ખેડૂત, અમારા જિલ્લાના ખેડૂત પાણીમાં પરિસ્થિતિમાં જતા જાય ત્યારે સરકારશ્રી આપને નમ્ર નિવેદન કરું છું, અપીલ કરું છું કે થોડી ખેડૂત ઉપર દયા દ્રષ્ટિ રાખો, ઉદ્યોગપતિમાં થોડા બહાર નીકળો અને ડીએપી ખાતરની જે અત્યારે માંગ છે એને પૂર્ણ કરો તો મારા ખેડૂતના દીકરા ચણાનું વાવેતર, ઘઉંનું વાવેતર, વિવિધ પાકોના વાવેતર કરી શકે. અત્યારે વાવવા માટે ખૂબ જ તકલીફ છે, ત્યારે ડીએપી ખાતરની જે અત્યારે ખેડૂતને જરૂરિયાત છે પૂર્ણ કરો તો તમારી મહેરબાની. ધન્યવાદ.